ખાસ કરીને સૌ પ્રથમ તો મારે આપણું થોડીક હવામાન વિશેની માહિતી આપી દેવાની છે આમ જોવા જઈએ તો છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જણાવી રહ્યા છીએ એમ કે રાજ્યની અંદર સાર્વત્રિક કે અતિ ભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી પણ આઠસો પચાસ એચપીએ લેવલે અને સાતસો એચપીએ લેવલે જે ભેજ છે જેને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદો જોવા મળી રહ્યા છે જોકે આ કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય નથી પણ એક પ્રકારનો ભેજ છે જેને કારણે વરસાદો નોંધાઈ રહ્યા છે અને એ વરસાદો પણ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર હોય એટલે કે જે રાજ્યના બોર્ડરી ભાગો છે એની અંદર જ આ વરસાદો છે એ આજે પણ જોવા મળ્યા ગઈકાલે પણ જોવા મળ્યા અને હવે આ વરસાદમાં ધીમે ધીમે સતત ઘટાડો થઈ રહ્યો છે આ ખૂબ સીમિત વિસ્તારોની અંદર વરસાદ છે રાજ્યના કોઈ મોટા વિસ્તારોને આ વરસાદનો લાભ મળ્યો નથી પણ આ બોર્ડર લાગુ વિસ્તારની અંદર જે વરસાદ હતા એમાં પણ જે આઠસો પચાસ એચપીએ લેવલનો જે ભેજ હતો જેને કારણે આની તીવ્રતાઓ છે બોર્ડર લાગુ વિસ્તારમાં જોવા મળી પણ આજે પણ જે આઠસો પચાસ એચપીનું લેવલ છે ત્યાં સતત ભેજમાં ઘટાડો જોવા મળ્યો છે આવતીકાલે પણ વધારે ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને ગઈકાલે આપણે જણાવીએ તો એમ તાપમાન પણ ધીમે ધીમે વધી રહ્યું છે આજે પવનની સ્પીડમાં પણ એકથી બે પોઈન્ટનો વધારો થઈ રહ્યો છે અને આ સતત તાપમાન અને પવન વધી રહ્યા છે જેને કારણે આઠસો પચાસ એચપીનો લેવલનો જે ભેજ છે એ સતત ઘટી રહ્યો છે જેને કારણે હવે જે આપણે જે વરસાદોની તીવ્રતા અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે એક દોઢ દિવસની અંદર એ પણ બંધ થઈ જાય

કોઈ મોટું વરસાદનું કોઈ વાતાવરણ નથી કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી જેથી કરીને આપણે આ એક ખુલ્લા હવામાનની અંદર વરાપના માહોલની અંદર આપણે આપણા પાકને સાચવી શકીએ જોકે અંતિમ ડિસિઝન ખેડૂતે જાતે જ લેવાનું રહેશે પણ અમારું એવું માનવું છે કે હાલ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી આપણા હાર્વેસ્ટિંગનો ખૂબ યોગ્ય સમય છે પણ સાથે જે ખેડૂત ખેડૂતભાઈઓને હાર્વેસ્ટિંગ થઈ ગયું હોય વહેલી પાકથી મગફળી હોય એમાં પણ ઓરવીને કરેલી હોય તો એને કાઢી લીધી હશે સોયાબીન હોય કે અન્ય ઘણા બધા પાકો છે એક નીકળી ગયા હોય તો આપણે એરંડા કે તુવેરનું વાવેતર કરવું હોય તો એના માટે પણ આ યોગ્ય સમય છે અને બીજું ઘણા બધા ભાઈઓને શિયાળું વાવેતર કરવાનું હશે અને ચોમાસુ પાક અત્યારે નીકળી ગયું હોય વચગાળાનો જે આ સમય છે આ સમય દરમિયાન તમે ટૂંકા ગાળાના મગ વાવી શકો છો સાઠ દિવસે પાકતા મગ હોય તલ હોય એ પણ વાવીને વધારાનું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ તમે એ પણ કરી શકો અને જે ભાઈઓ લસણ વાવવા માંગતા હોય આમ જોવા જઈએ તો લસણ અને ડુંગળી છે એ પણ હવે બે થી ત્રણ દિવસ પછી તમે વાવો તો એના માટે યોગ્ય રહેશે અને લસણ જો અત્યારે આપણે વહેલું વાવેલું હોય તો અત્યારે માર્કેટમાં ભાવ સારા છે બની શકે કદાચ એવું કે માર્કેટ ડાઉન થતું થતું રહીએ ત્યાં આપણું લસણ તૈયાર થઈએ તો આપણે ભાવનો લસણની અંદર પણ લાભ લઈ શકીએ એટલે લસણ ડુંગળી હોય તલ હોય અડદ મગ હોય કરી અને આપણે એક ઉત્પાદન અત્યારના આ સમયની અંદર લઈ શકીએ એવો પણ મોકો છે એટલે ખાસ કરીને જે ખેડૂતભાઈઓને ચોમાસુ પાક નીકળી ગયો હોય શિયાળુ પાકને વાવવાની હજી ઘણી બધી વાર છે આ સમય દરમિયાન તમે આવા પાકનું વાવેતર કરી અને એક વધારાનું ઉત્પાદન એકસ્ટ્રા ઉત્પાદન આપણે લઈ શકીએ જેથી કરીને ચોમાસું પાક પાક લેવાઈ લેવાઈ હોય વચ્ચે આ એક ગાળાનો દિવાળી પછી આપણે શિયાળુ વાવેતર પણ કરી શકીએ કેમ કે આ વખતે મોટા ભાગના વિસ્તારોની અંદર પાણીની વ્યવસ્થા પણ સારી થઈ ગઈ છે એટલે આ લાભ પણ આપણા માટે ખૂબ અગત્યનો છે એટલે ખાસ કરીને હાલનું હવામાન અને આ એક વચગાળાના વધારાના પાક વિશેની માહિતી આપવાની હતી એ મેં આપને આપી